યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું સેવૈયા ખીર. તો તેના માટે મેં આ રીતે લીટર દૂધ લઈ લીધું છે, ગોલ્ડનું જે આવે છે તે. તમે જે કંપનીનું વાપરતા હોય તે તમે લઈ શકો છો. મેં લીટર દૂધ લીધું છે આ રીતે. તો સૌથી પહેલાં તેને આપણે ગરમ કરવાનું છે, ઉકાળવાનું છે. તો એક વાસણમાં કાઢી તેને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. આ રીતે આપણે દૂધ ઉકળવા માટે મૂકી દીધું છે. હવે તેમાં આપણે ખાંડ નાખી દઈશું આટલી, એક વાટકી જેટલી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. મેં લીટર દૂધ લીધું છે, તેમાં આ રીતે એક વાટકી લીધી છે. વધારે ઓછી તમારે એડ કરવી હોય તો તમારી રીતે એડ કરી શકો છો તમે. તો આપણે તેને હવે ઉકળવા દઈશું. એ દૂધમાં ખીરમાં નાખવા માટે આ રીતે ચારોલી લીધી છે. જાયફળને આ રીતે કચરી નાખ્યું છે મેં, જુઓ. થોડું ડ્રાયફ્રૂટ કટ કર્યું છે આ રીતે, પિસ્તા બદામનું. ઇલાયચી પાવડર લીધું છે અને સેવો લીધી છે. માર્કેટમાં જો આ રીતે સેવોનું પેકેટ મળી રહે છે, તે લીધું છે મેં. તેમાંથી મેં આટલી સેવ લીધી છે. તે આપણો દૂધ ઉકળીને રેડી થઈ ગયું છે. તેને 4થી 5 ઉભરા આ રીતે આવવા દેવાના. હવે તેમાં આપણે જે જાયફળ ક્રશ કરેલું છે તે નાખી દઈશું આ રીતે. તેની જાયફળની સુગંધ સારી આવે છે દૂધમાં, સરસ એકદમ આ રીતે. હવે તેમાં આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું, ચારોળી નાખીશું અને આપણે જે સેવો કાઢી છે તે નાખી દઈશું આ રીતે અંદર. એટલે સેવો દૂધ ઉકળ્યા પછી નાખવાની, જેથી કરીને આપણી સેવો કમ્પ્લીટ પછી બફાઈ જાય અંદર, એટલા માટે આપણે નાખી દીધી છે અંદર. હવે તેને આપણે ઉકાળવાનું છે બરાબર, જ્યાં સુધી સેવો આપણી આ રીતે ચડી ના જાય અંદર કમ્પ્લીટ, ત્યાં સુધી આપણે તેને ઉકાળતા રહીશું. આપણે થોડો કસ્ટર્ડ પાવડર નાખીશું આ રીતે, તેની ફ્લેવર સરસ આવે છે. વેનીલા ફ્લેવરનો જે આવે છે તે મેં લીધો છે. આ રીતે જુઓ, શિયાળામાં સરસ ગરમ ગરમ પણ તમે ખાઈ શકો છો અને ઉનાળામાં જો તમે બનાવતા હોય તો તેને ઠંડુ કરીને સર્વ કરવાનું. તો એકદમ સરસ ટેસ્ટી ને એવું લાગે છે દૂધ. નાના બાળકોને સરસ આ રીતે તમે બનાવીને ગરમ ગરમ આપો તો શિયાળામાં સરસ. હવે તેને આપણે ઉકાળી લઈશું. દૂધ ઉકળીને આ રીતે રેડી થઈ ગયું છે. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું આ રીતે. તેને પણ આવી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તમારે વચ્ચે ચેક કરતું રહેવું કે સેવ ચડી છે કે નહીં. આ રીતે સેવને થોડી લઈ લેવાની હાથમાં, તેને ચેક કરતું રહેવાનું. આ રીતે જુઓ, દબાવીને ચેક કરી લેવાની ચડી છે કે નહીં.
તો તેને આ રીતે સતત હલાવતા રહેવાનું, જેથી કરીને નીચે તપેલીમાં ચોંટે નહીં. તો હજુ આપણી સેવો થઈ નથી, એટલે તેને આપણે ઉકાળતા રહીશું. તેને મીડિયમ ટુ લો ગેસ પર તમારે ઉકાળવાનું છે. બહુ ફૂલ ગેસ પર નથી રાખવાનું કે બહુ લો પર નથી રાખવાનું. તે આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે, સેવૈયા ખીર. જો આ રીતે સેવ આપણી એકદમ કમ્પ્લીટ આ રીતે ફૂલી જવી જોઈએ. તમારે ચેક કરતું રહેવાનું વચ્ચે વચ્ચે. તો બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે થોડી ઠંડી થવા દઈશું, પછી તેને સર્વ કરીશું. આ રીતે આપણે સેવૈયા ખીર બનીને રેડી થઈ ગઈ છે. તેને ઉપરથી મેં ડ્રાયફ્રૂટ આ રીતે સર્વ કર્યું છે. થોડી હસેકી ગરમ થાય પછી તેને આપણે સર્વ કરવાની. આ રીતે થોડી ઠંડી થોડી થવા દેવાની. શિયાળામાં આ રીતે થોડી ગરમા ગરમ ખીર તમે ખાઓ તો આખો દિવસ સરસ તમારું શરીર તાજું અને માજું રહે. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.